નાગરિક બેંકના આજે તમે અપક્ષ ઉમેદવાર છો પ્રતિપાલસિંહ ઝાલા, તમે જનરલમાં સત્તરમાં ઉમેદવાર છો, જે કદાચ જનરલ કેટેગરીમાં જે આઠ આઠ બંને સાઈડમાં હોય એની અપક્ષમાં ઉભેલા છો. તમને તમારા પ્રચાર પ્રત્યે તમને કેટલું લાગી રહ્યું છે, કઈ રીતે થયું?
મારો પ્રચાર પ્રસાર બહુ સારી રીતે વ્યવસ્થિત થયો છે. અમુક ગામડામાં લીધા છે અને મારે મીડિયા, સોશિયલ મીડિયાથી બહુ સારું આવેલું છે. આમાં હું સૌથી પહેલાં તો તમામ મીડિયા મિત્રોનો આભાર માની કે મીડિયા મિત્રોએ મારો ખૂબ સાથ સહકાર આપ્યો છે અને મને બહુ ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. એટલે લોકોની વચ્ચે હું ગયો, મને કીધું કે એક મત તો તમને હું આપવાનો જ છું તમામ લોકોએ.
તમે છેલ્લા પંદર દિવસની જે પ્રચારમાં પડ્યા હતા, પંદર દિવસથી પંદર દિવસમાં કેટલા કેટલી જગ્યાએ તમને રિસ્પોન્સ મળ્યો છે, કેટલી જગ્યાએ તમને રિસ્પોન્સ નથી મળ્યો? અને જે ત્રણ વર્ષ પહેલાં એટલે આની અને આ ગયા વર્ષ પહેલાં જે મતદાન થતું એને અત્યારે મતદાન થાય એમાં તમને શું પરિવર્તન દેખાય છે?
આ વખતે હું ચૂંટણી લડ્યો અને હાઈ વોલ્ટેજ ડ્રામા થયો, જે અપક્ષ ઉમેદવારી કોઈ દી કોઈ નહોતી કરી ત્રીસ વર્ષની અંદર, અને મેં અપક્ષ ઉમેદવારી કરી, એના હિસાબે આખી એક ચૂંટણીનો માહોલ એક અલગ થઈ ગયો, ધારાસભ્ય ચૂંટણી જેવો માહોલ થઈ ગયો. એના હિસાબે લોકો મને ઓળખતા થયા. મને બધી બે પાંચ ટકાને બાદ કરતાં મને તમામ લોકોએ રિસ્પોન્સ બહુ સારો આપ્યો છે. એના હિસાબે મને તમામ લોકો એક મત તો આપવાના જ છે.
તમે કોંગ્રેસમાં, યુથ કોંગ્રેસમાં ઉપપ્રમુખ તરીકે છો અને તમારી જે સામેની પેનલ છે એમાં પણ કોંગ્રેસના જ બધા લોકો છે અને તમે ગઠબંધન તમારું કાંઈ થયું નહીં અને ક્યાંક અટકી પડ્યું, શું હતું એમ પ્રોબ્લેમ શું?
ના, એમાં તો એવું કહ્યું કે યતીશભાઈની એક નાગરિક સમિતિ રીતે એક પેનલ બનાવેલી હતી, એ રીતે લડે. હું કોંગ્રેસનો, યુથ કોંગ્રેસનો પ્રેસિડેન્ટ છું, એટલે હું મારી રીતે અને મારી ટીમ અગાઉ તૈયાર નહોતી, એટલે હું એકલે જ દાવેદારી કરી છે.
હાલમાં તમે જે કેટલું મતદાન ધારી રહ્યા છો સાંજ સુધીમાં, પાંચ વાગ્યા સુધીમાં?
મારા અંદાજે સોળથી સત્તર ટકા મતદાન થશે, કેમ કે ગયા વખતે તેર ચૌદ હજાર અટકી ગયું, તો આ વખતે એની જગ્યાએ પંદર હજાર મતદાન, કે આ વખતે મીડિયાવાળા મિત્રોએ મારો સાથ સહકાર આપ્યો, એના હિસાબે વધારે જાગૃતતા છે અને સારો એવો રિસ્પોન્સ છે, એટલે આ વખતે ટકાવારી વધશે અને પંદર હજાર ઉપર મતદાન થશે.
તમે લોકોને જે સાંજના પાંચ વાગ્યા સુધી તમે લોકોને શું કહેવા માંગો છો મીડિયા તરફ?
હું તો તમામ લોકોને કહીશ કે તમે એક જાગૃત નાગરિક તરીકે, જાગૃત સભાસદ તરીકે મતદાન કરો અને એક મત મને અવશ્ય આપો, કેમ કે હું જાણું છું કે આપ સબ જાગૃત અને બાહોશ છો, તો તમે એક નવો ચહેરો પસંદ કરશો એ હું આશા રાખું.
યતીશભાઈ, તમે છેલ્લા એક વર્ષથી નાગરિક બેંકની જે ચૂંટણી થઈ રહી છે, છ શાખાઓ ધરાવતી નાગરિક બેંક છે, બંને સાઈડમાં અગિયાર અગિયાર છે, એક અપક્ષ ધરાવે છે, તો તમારો પ્રચાર સોશિયલ મીડિયાથી માંડીને તમામ જગ્યાએ થયેલો છે, તો તમને કઈ કેટલી આશા છે અને જાગૃતતા ગયા વર્ષ કરતાં, ગયા ટર્મ કરતાં આ વખતે જાજી છે, તમને શું લાગી રહ્યું છે?
લોકોની જાગૃતતા બતાવે છે કે લોકોએ મન બનાવી લીધું છે કે પરિવર્તન નિશ્ચિત છે.
એક તો ભાજપની બોડી આખે આખી જે બૂથ લેવલથી માંડી તમામ સદસ્યો પ્રચારમાં હતા, કોંગ્રેસની પેનલ પણ તમારી સાથે પ્રચારમાં હતી. તમને કેવું લાગી રહ્યું છે કે કેટલા સીટો આવશે એમ?
ચોક્કસ અમારી અગિયાર અગિયાર સીટ આવશે અને તમામ લોકો અમારા સહકાર પેનલના ઉગતા સૂરજના નિશાનવાળા તમામ લોકો વિજેતા બનશે.
તમારી સાથે અપક્ષમાં પણ તમારા જે સાથીદાર હતા અપક્ષમાં છે, એનું શું એનું શું માનો છો તમે?
એની વાત કાંઈ કરવાનો અર્થ નથી.
ઘણા આજે રાજકોટ જિલ્લા પંચાયત પ્રમુખ ઉપપ્રમુખમાં છો અને આજે નાગરિક બેંકની સામાન્ય જે ત્રણ વર્ષે ચૂંટણી થતી હોય છે, એમાં તમે શું વિચારો છો કે ભાજપની પેનલ આવશે કે અપક્ષની ચેનલ આવશે કે આ વખતે સત્તર જનરલમાં સત્તર છે અને અપક્ષમાં એક છે, એ રીતના છે, બંને સાઈડમાં અગિયાર અગિયાર છે ને એક અપક્ષ છે, શું માનો છો?
ખરેખર તો ગોંડલ નાગરિક બેંકની ચૂંટણી છેલ્લા પાંચ વર્ષમાં સામાન્ય ચૂંટણી આવેલી છે. ચૂંટણીમાં અમારા ગણેશભાઈની પેનલ અને અશોકભાઈ પીપળિયા, જેણે લોક ઉપયોગી ખરેખર કામ કર્યા છે, સામાન્ય માણસોને ખૂબ જ મદદ કરેલી છે, એટલે જંગી બહુમતીથી અમારા અગિયારે અગિયાર સભ્યો જંગી બહુમતીથી જીતવાના છે અને અમારા કામ બોલે છે. ખાસ કરીને અમારી ગણેશભાઈની ટીમ જે ગોંડલ તાલુકાના સામાન્ય લોકો માટે કામ કરે છે, એનો જડબાતોડ જવાબ અમારા લોકો મતદારો આપવાના છે.
તમને શું લાગી રહ્યું છે કે જાગૃત જાગૃતતા પહેલાં જે ત્રણ વર્ષ પહેલાં હતી અને અત્યારે છે, પહેલાં દસ હજારમાં મતદાન થતું, આ વખતે એનાથી વધારે મતદાન થાય?
અમને સ્પષ્ટ સર, આ વખતે ખરેખર વધુ મતદાન થવાનું છે, સોળથી સત્તર હજાર મત પડશે. અમારા ગણેશભાઈ અને અમારા માજી ધારાસભ્ય જયરાજભાઈ અને અશોકભાઈ બાબુભાઈ અને અમારા જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશભાઈ અને અમારી જે ટીમ ગોંડલમાં કામ કરે છે, સામાન્ય માણસ લગી હરેક સમાજના કામ કર્યા છે, હરેક વર્ગના કામ કર્યા છે, તો એનો લોકો જડબાતોડ સામેના વિરોધ પક્ષને જવાબ આપશે.
પહેલાં તો શું ટેમ્પલેટ ઉપર હતું, આ વખતે સોશિયલ મીડિયા પણ એડ તમારામાં થયું છે, દરેક જગ્યાએ સોશિયલ મીડિયાના માધ્યમથી થયું છે, દરેક જ્ઞાતિ સાથે કનેક્ટ, સીધે સીધા કનેક્ટ થયેલા છે.
સર, ખરેખર અમારા ખરેખર આનો જબરદસ્ત જવાબ તો ટૂંકું એવું કહી કે અમારું ગણેશભાઈનું જે નેટવર્ક છે એ આજે સાબિત થશે અને લોકોનો પ્રતિભાવ એને મળશે, સહકાર મળશે. એ આજે આ અમારા વિરોધીઓને જડબાતોડ જવાબ મળવાનો છે, એને હું ખાતરી આપું.
ગણેશભાઈનો મત આ વખતે પડશે કે શું?
ગણેશભાઈના મતને તો હું અત્યારે કંઈ કહી શકું એવું નથી, પરંતુ ગણેશભાઈ જંગી બહુમતી એકથી ત્રણમાં આવશે એટલી હું ખાતરી આપું છું.
પણ ગણેશભાઈ મત દેવા આવશે કે નહીં? એનો પોતાનો મત છે કે નાખવા આવશે?
એને એને ખબર નહીં, એ એ તો હજી મને ખ્યાલ નથી કે હું ગામડેથી આવેલો આવું છું.